હમ મેં એ દાવો કર્યો તો કોઈ રજૂ નથી કે આમ તેમ બરોબર મારી પાસે થી બધું છે આધાર પુરાવા બરાબર આમ કોઈ નામ નથી લેતા બે હાજર હાથ થી કબજો મારી પાસે અમરીશભાઈ ધારાસભ્ય બિન ને બે હાજર ઓગણીસર માં ઓગણીસ માં દત્તા કરેલો છે મેં બે હજાર વીસ માં દાવો કર્યો માં બરોબર મારા એક તરફી દાવો હતો બરોબર કોઈ કઈ નામ કઈ લેતા નથી ત્યાં આપનું આખું નામ શું હોય તમારું આખું નામ શું હોય મારું આખું નામ જતુભાઈ વીરાભાઈ જતુભાઈ વીરાભાઈ ધાખડા ધાખડા બરોબર અમે દરબાર કાઠી દરબાર છે બરોબર તો પછી આમ દસ્તાવેજ કરી લીધો બરોબર તો પોલીસ કઈ આમ અંદર કરતી નહીં પોલીસે મેં દાવો કર્યો ને ભાઈ શું કીધું ખબર એમ નહીં આમ તો મારી માટે સારું જ છે બરોબર આ લોકો કેવા માણસ છે એમ હું તે ખબર કોર્ટે નો બંધ કરી દીધો છે બરોબર અને પોતે પોતે જાહેર માં નતા તમને હેરાન કરતા એસપી જયારે નિલીપ રહ્યા હતા અમરેલી એસપી પાસે ગયો ને રાજુલાની પોલીસ મને હેરાન કરતી હતી બરાબર બરોબર બે ત્રણ વખત પોલીસ સ્ટેશન કોર્ટે બોલાવતી રાખો છે એસપી અહિયાંથી ફોન કરીને જમાદાર બદલી કરાવી નાખી બરોબર એ બધા મારી પાસે કોર્ટ માથા પહેર્યા માણસ પેકેજ નંબર બે ના આ લોકો નું એટલું એટલું રાજકારણ છે ને હું કલેક્ટર કે હું કલેક્ટર પાસે કેટલી વાર જે આવેલો આ પણ કે તમારી હું છે એમને ટપો ને કે વાંધો નહીં તો જમીન તમારી પાસે મેં અદલા બદલી કરી સમજા કંપની આવી ઓલી જમીન ને મારે એને મારે નવ વીઘા જમીન મારા ગામની ખરાબ આ જાય જમીન આપેલી બરોબર ત્યારે સાડા ત્રણ લાખ રૂપિયા કોન કંપની આવતી હતી બે હજાર સાત માં છ સાત માં મારા ગામની અંદર બરોબર નવ વીઘા જમીન આપી નવ વીઘા મેં મને છવ્વીસ વીઘા જમીન આપી પાંચ લાખ રૂપિયા સમજ્યા બરોબર એમાં ત્રણ લાખ આપી દીધા બે લાખ ના દસ્તાવેજ ને બાકી દસ રજા પટર કરીને વિડીયો કોન કંપનીના એજન્ટ હતા બરોબર કતારે મારી બે હજાર સાતમાં મારી જમીન સિત્તેર હજાર રૂપિયા લોન હતી લોન ભરેલી બરોબર હું પ્લેન્ડર ગાડી મને બે હજાર આઠ માં બેતાલીસ હજારની કેશ પેમેન્ટ જોડાવી દીધી બધા મારી આધાર પૂરા બધા આધાર પૂરા અનાજ કોઈ નામ જ નથી લેતા હું ખેડૂતો પાછી જાય મારા દસ સાક્ષી હતા સમજા પાંચ મારી ગામની જમીન આપી ને પાંચ આજે મેં લીધી બાજુ બાજુ વાળા બરોબર કોઈ ની કઈ જરૂર પડી નહી મેન જે માલિક હતા ને એ પાંચ માં હાજર કે અમે દશરથ ભાઈ ને દશરથ ભાઈ ડાયરેક્ટ કબજો જેતુ ભાઈ ને આપ્યો ને આજે આપડું સો ટકા પૂરું થઇ ગયું પછી આ લોકો એક જજે હુકમે કાઢી નાખે લો પણ પાછા મારા વકીલ ને સેટિંગ કરી નાખ્યું સમજ્યા ભરત ભાઈ ને આપડે માયા ભાઈ ને હા ભરત ભાઈ જોકે બીજા ગમે તે બીજા દશરથ રાખ્યો ગમે એવું બરોબર

એટલે એનું કોઈ રજૂ નથી કે બરોબર એક તરફી મારો કેસ એટલે હું ચોતા પિન્ટ ભાઈ તમને નવની ભાઈ મોબાઈલ માં ફોટા અત્યારે તમે જે બોલો હો ને હું રેકોર્ડિંગ થાય છે હા તો પોલીસ આમ જો ત્યારે આપડે બે માં બરોબર મારો બાવન હજાર નો મારો ડન આવેલો બરોબર બરોબર એ જે ખેડૂત નામનું લાઈટ કનેક્શન છે ખેડૂતના લાઇમનું લાઇટ કનેક્શન આખું કનેક્શન જીબી વાળા મૂકે એની બદલે હું દંડ ભરવા પાત્ર હતો મારો દંડ સ્વીકાર્યો નહી જીબી વાળા એ બે હજાર સત્તર નો બરાબર અને કનેક્શન બંધ કરાવી દીધું મારે ક્યારે ડુંગળીનું આઠ દસ નું નુકસાન કરાવ્યું નામનું કનેક્શન છે આખું કોમ્પ્યુટર ફેરવાય ને જીઇબીમાં અને એ કનેક્શન અત્યારે બંધ કરાવી દીધેલું અત્યારે મારે મેન જે કનેક્શન જે એકસો પચીસ વીકા જમીન છે ને બધી જમીન દેવાઈ જાય ને ત્યારે દસ્તાવેજ કરશરથા પટેલ હતા બરાબર બહુ પણ પોતે લેસ નહીં એમ જ્યાં દારૂ થી આમ તેમ ખોટા દસ્તાવેજ કરાવેલા છે અને હું અભન માણસ એમ કાને ક્યાં ખબર પછી મારી જમીન તો મારી પાસે છે પછી મને પૈસાથી મને રેસ્ટ કરાવ્યો કે તમને પૈસા દે બીજા માણસો થી હું પછી ભાગ ધમકી દે આ બાબત થી મારા છોકરા માંથી એક સિટી નો કેસ છે આ સાય ને જમીન પડાવી લેવા માટે હમ

તમારી જમીન કોઈ તમને ક્યો બરાબર તમને ખબર ટૂંક સમય પેલા અમારા સમાજની સપ્તાહ હતી મંદિર છે બે વાગ્યે પહોંચ્યા ત્યાં હું ખંભિયા વીરાભાઈ તો મને ક્યારે જેતુભાઈ મને કે બીજી કઈ હવા જમીન તમે કે ભાઈ તમે ક્યારે જમીન ના દસ્તાવેજ કરાવ્યો છે બરાબર અમરીશભાઈ ધારાસભ્ય બન્યા બે હજાર સત્તર માં ઓગણીસ માં ખબર ન પડવા દીધી મહિને મને ખબર પડી પછી મેં કોર્ટ માં દાવો કર્યો એ લોકો કોઈ રજૂ નો છે બરોબર અને પછી એલા મારા બધા સમજ નાતા હતા કે જેતુભાઈ પૂછો હાજર ઈચ્છા સાત વર્ષ થતા બરોબર અમે હાથ વર્ષ માં કોઈ દીધો જેતુભાઈ પાણી આવ્યા અમારી જમીન છે પણ નહીં પણ મને તો તમે માલિક બનવા નથી દેતા ને તમારા બાપે મે મારું બધું દસ ટોલા સોનું પંદર તોલા મારું બધું સોનું વકીલ ને રાખી પેલા ફી ભરી હતી તો આજ વકીલે મારો સેટિંગ કરી નાખ્યું બરાબર અત્યારે મારા એ ભાવ ભાવમાં અત્યારે આપડે ઘરે જમવા દેસી તો બૈરા રડતા રડતા એમ કે તમારું કઈ હવે આ ભાવ સોના નથી ગયા તમે અમને ક્યારે કરાવી દો ક્યારે કોઈ કઈ નઈ અત્યારે કે જમીન તમારી પાસે છે ને જમીન છે પણ હવે આવો કરાવી દેસુ એ તો સાચી વાત એટલે ને માનસુ એને ક્યાં ને ભૂખ હતી બરાબર હવે અમે માની એ જમીન માંથી મેં મારા લગન પછી ઓલી જમીન તમારી હું રાજુલા ઈરાક તો બે હજાર છ સાત માં બરાબર મારે સાયકલ લેવી તો સાયકલ મારી પાસે નથી લેવાનું હમ આ પલંડર ગાડી મને દશરથ એજન્ટ જોડાઈ દીધેલી બેતાલીસ હજાર ની અને આ લોકો મારા આધાર પુરાવા નાશ કરવા બરોબર છે સિત્તેર હજાર રૂપિયા બે હજાર સાત માં મારી લોન ભરેલી છે બેંક માં એ પછી કોઈ નામ લેતા બંધ થઈ ગયા એટલે એનું ભરતભાઈ માં આવ્યું નામ જ કાઢી નાખ્યું હું મારે મુદત આવી જાય પછી મારા વકીલ ને સેટિંગ કરી નાખ્યું બરોબર બે હજાર બાવીસ માં મારો કેસ બંધ કરી દો તમારે વકીલ તમારે ચાલો તમારે રોહિતભાઈ બારીયા છે તમારા સમાજના બરોબર હું બરોબર મેં નતા પેલા મને દોઢ લાખ લીધા ભર્યા હતા એવું તમને કરી દઉં હું હુકમે નાખ લઉં મારા હુકમ મારા હાથમાં નથી આવતા બરાબર બરાબર તમે જો તમ તારે બોલાવ કહી દઉં છું બરાબર હું હું ત્યારે મારે બહાર જવું મારે એવી કેપેસિટી છે કે મારે બાર જવું તો મારે પાંચસો રૂપિયા ભાડું છે મારે બાર ગોતવું પડે મૂળ તો તમને છેતરી ને તમારી જમીન નો દસ્તાવેજ કરી દીધો હા એટલે છેતરી કરી કારણ ટચ ફોરજી રોડ પડવાના ના વળતર મળવા કારણે આ લોકો ની દાનત બગડી સમજ્યા એ ફોરજી રોડ પડવાનો છે એમાં એ રોડ રોડ ટચ જમીન થઈ તો તો આ જય રાજીવ ને આ માયા ભાઈ ને રાજુલા રાજુ લા ને બધું ખોટું કેટલું કર્યું એટલે બહુ બહુ એમ હમ એના નામની પોતા કે તમારા નામની આ જમીન છે એટલે કેમ તો લેતા કેમ માંગતા નથી બરાબર નામ નથી લેતા પણ ગમે ત્યારે મને કઈ નુકસાન કે ન થાય મને તેનો માલિક બનવાનું હું અત્યારે મારે લાઈટ કનેક્શન નથી જયારે બીજાથી લાઈટ લઈને ઓલું કરું છું સમજે મેન કનેક્શન મને સર્વ નંબરો છે હું અત્યારે ત્યાં લાઈટ ને હમણાં મેં વાત કે પવન શક્તિ કોન્ટ્રાક્ટ આની પાસે છે અમરી પાસે એ પાછળ ખરાબ હશે ઓલી કરોડી પવન સખી આવી ગઈ છે અત્યારે પવન મને આજે તો વાડી આવી ગયો ને

આપડે એકલા માણસ પછી બધા કેટલી તમને મદદ